માંગરોળની બોટ અકસ્માતમાં દરિયામાં ડૂબી મૃત્યુ પામનાર ચાર ખલાસીના વારસદારોને વિમાની રકમ ચૂકવાઈ છે. થોડા મહિના અગાઉ દરિયામાં ખરાબ વાતાવરણને પગલે પરત ફરી રહેલી માંગરોળની ફિશિંગ બોટ પલટી જતા ચાર ખલાસીઓના મૃત્યુ નિપજ્યા હતા. વીમા કંપની દ્વારા મૃતકોના વારસદારોને વળતર પેટે કુલ સાડત્રીસ લાખથી વધુ રકમ ચૂકવાતા ગરીબ માછીમારોના પરિવારોને આર્થિક રાહત થઈ છે.
ગત સત્યાવીસ આઠ બે હજાર ચોવીસના રોજ જલ્પેશભાઈ ચામુડિયાની ફિશિંગ બોટ જે છે, આપણે તોફાન, સાર્વજનિક જે તોફાન આવ્યું હતું અહીંયા ઓગસ્ટ મહિનામાં, અને એ દરમિયાન જે બોટ એન્ટર થતી હતી એ દરમિયાન એ બોટ છે પલટી મારી ગઈ હતી. એની અંદર આઠ ખલાસીઓ પડી ગયા, તેમાં ચાર બચી ગયા હતા. ચાર ખલાસીઓ જે છે એ એનું મૃત્યુ થયું હતું, અપમૃત્યુ થયું હતું એનું અકસ્માતમાં. અને જલ્પેશભાઈએ અમારી company I C I C Lombard General Insurance કંપનીમાં અમારી એજન્સી હેઠળ, ગિરીશ ખોરાની એજન્સી હેઠળ ઇન્સ્યોરન્સ લીધેલો હતો વર્કમેન કમ્પેન્સેશન એક્ટ હેઠળ. અને આ પોલિસી હેઠળ ખલાસીના ઘરનાને વળતર ચૂકવવામાં આવ્યું. ચાર ખલાસીઓને કોઈને પ્રત્યેક વ્યક્તિ એક જે ઓછી ઉંમરના હતા, જે અઢાર વર્ષની વ્યક્તિના બે છોકરાઓ હતા, એને દસ લાખ કેટલા છે, દસ લાખ અઢાર હજાર સાતસો દસ, એ રીતે બીજા ખલાસીને અઢાર લાખ દસ હજાર સાતસો અઢાર હજાર સાતસો દસ, દસ લાખ અઢાર હજાર સાતસો દસ, અને બીજા અમુક ખલાસીઓ જે બીજા હતા એને નવ લાખ સત્તર હજાર અને એકને સાત લાખ બાસઠ હજાર જેવી રકમ, એટલે ટોટલી રકમ અંદાજે છેતાલીસ લાખ જેટલું વળતર જે આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડે જે ટૂંક સમયમાં આ લોકોને ચૂકવી આપેલું છે અને એના પરિવારોને એ બાબતે આનંદ અને ખુશી છે. પણ આ વસ્તુ ક્યારે બની કે જે જલ્પેશભાઈએ જે છે આ વીમો અમારી આ એજન્સીમાં આ પોલિસી હેઠળ ઉતારેલો હતો એટલે, અને આ પોલિસી અમે જે આપીએ છીએ ખલાસીઓની એ એક સ્પેશિયલાઇઝ પોલિસી છે કે જેની અંદર અમે એને આ વળતર અપાવી શકીએ છીએ. અને આ પોલિસી જે છે એ એની અંદર લાપતા ખલાસી થયો હોય અથવા કે ડૂબી ગયો, લાપતા થયો હોય તો આઠ વર્ષમાં પૈસા નથી મળતા, એ જગ્યાએ અમે એને એક મહિનામાં પૈસા આપીએ છીએ લાપતા ખલાસીને. એ રીતે આમ અંદર લાશ મળી ગઈ છતાં પણ આ લોકોને અમે ઓગસ્ટ મહિના બનાવ બન્યો હતો, આજે કેટલા મહિના, છ મહિનાની અંદર એને ચૂકવણું થઈ ગયું આટલા રૂપિયાનું. જે એને કારણે આ પરિવારના છે.
આ વર્ષની ખુલતી સિઝન એટલે કે પંદરમી ઓગસ્ટ ફિશિંગનો દિવસ જવા માટે માછીમાર ભાઈઓ પંદરમી ઓગસ્ટે ફિશિંગમાં ગયા. સરકારની જાહેરાત થઈ કે વાવાઝોડું છે, બધા પરત આવો. આપણે બધા જાણીએ છીએ કે સત્યાવીસ ઓગસ્ટે વાવાઝોડાના હિસાબે માંગરોળના કિનારે પરત આવતી બોટ જય ચામુંડા એના માલિક જલ્પેશ દામોદર ચામુડિયા, એ ડૂબી ગઈ અને એના આઠ ખલાસીઓ એ પાણીમાં પડી ગયા. મોજાની મોજાની થપાટ લાગી, બોટ ટોટલ લોસ ગઈ અને ખલાસીઓમાંથી ચાર ખલાસીઓ ડૂબી ગયા અને એનું મૃત્યુ થયું. ચાર ખલાસીઓ કિનારે જીવતા માછીમારોના આગેવાનોએ અને માછીમાર ભાઈએ બચાવી લીધા કિનારે. મને એ કહેતા આનંદ થાય છે કે માંગરોળ ખારવા સમાજ અને એફએસપી એટલે કે માંગરોળ બોટ એસોસિએશનના આગેવાનોની ખૂબ જ સાવધાનીથી આ ચાર ખલાસીઓને બચાવી લીધા અને આ ચાર ખલાસી જે ડૂબી ગયા એના તાત્કાલિક ડેડ બોડી મળી જાય એના ખૂબ ખૂબ પ્રયત્નો કર્યા અને સેમ ડે આ ડેડ બોડી બધાની મળી ગઈ અને એના પીએમ કરાવી દીધા. માંગરોળ ખારવા સમાજ અને એસોસિએશનના કારણે પોલીસે પણ ખૂબ સહયોગ આપ્યો, દવાખાનામાં ડોક્ટરોએ પણ ખૂબ સહયોગ આપ્યો. આજે આઈસીઆઈસીઆઈ બેંકના જનરલ ઇન્સ્યોરન્સ કંપની દ્વારા અને આસ્થા કે નિષ્ઠા ગિરીશભાઈ ખોરાવાની જે કંપની છે પોરબંદરની, એમના ખૂબ સારા પ્રયત્નોના લીધે બોટ માલિકે એના માર્ગદર્શન મુજબ આ બધા ક્લેમ પાસ કરાવ્યા અને કંપનીએ પણ ખૂબ રસ લઈને ઝડપથી આ એક દોઢ મહિનામાં જ આ વિષય પૂરો કરી દીધો. અને માછીમારના જે ચાર કુટુંબો છે દક્ષિણ ગુજરાતના, એને આજે માંગરોળ ખારવા સમાજમાં એસોસિએશનની ઓફિસમાં એકતા ભવનમાં બોલાવી અને આ બધા જ આગેવાનોના હસ્તે એમને ચેકનું વિતરણ થયું. આ રકમ લગભગ છેતાલીસ લાખથી પણ વધારે છે. પરિવારજનોને લગભગ સાત, આઠ, નવ, દસ લાખ જેવી રકમ મળી છે. એ એના કુટુંબ માટે ખૂબ જ સહયોગી બની રહી છે. ઈશ્વર એમને ખૂબ શક્તિ આપે, બાળકોને ભણાવવા ગણાવવામાં સહયોગ આપે એટલી પ્રાર્થના કરી અને હું અમારા માંગરોળ ખારવા સમાજ વતી કંપનીનો પણ આભાર માનું છું કે અને પોલીસનો પણ આભાર માનું છું કે એમણે આમાં અમને સહયોગ આપ્યો.